રાજકોટ જિલ્લાના ધોરાજીમાં વોર્ડ નં સાત અને જમનાવડ રોડ આર એન બી હસ્તે બનાવવામાં આવેલ રોડમાં સિમેન્ટની જગ્યાએ સોનું નાખીને રોડ બનાવાય છે. આ રોડ રાજકોટ જિલ્લા ના ધોરાજીના જમનાવડ પ્રશાંત પેટ્રોલિયમથી જમાવડો રેલવે ફાટક સુધીનો road R C C road R M B હસ્તેના આ રોડ હાલ બનાવવામાં આવી રહ્યો છે. ત્યારે આ જમનાવડ રોડ વિસ્તારમાં ઘણા વર્ષોથી લોકો હેરાન પરેશાન થયા હતા અને ઘણી મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. ત્યારબાદ લોકો આંદોલન કરીને પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો અને અંતે મહેન્દ્રભાઈ પાડલિયા ભાજપ ધારાસભ્યએ ખાતમુહૂર્ત વિધિ કરીને આ વિસ્તારોના આરસીસી રોડ આરએમબી હસ્તે બનાવવામાં આવશે અને સારા રોડ બનશે તેમ જણાવ્યું હતું. અને લગભગ અઢી મહિના અગાઉ આ જમનાવડ રોડ ખોદકામ કરી અને આરસીસી રોડ આરએમબી હસ્તે આ રોડનું કામ કરવામાં આવેલ, પણ ગોકળગાયની ગતિએ કામ કરવામાં આવેલ અને તેને લઈને જમનાવડ રોડ પરના લોકો હેરાન પાછા થયા બાદ હવે ફરી આરસીસી રોડની કામગીરી શરૂ કરવામાં આવેલ, પણ આ રોડ રસ્તાના કામમાં ભ્રષ્ટાચાર થયાના આક્ષેપો સ્થાનિકો કરી રહ્યા છે અને આરસીસી રોડની કામગીરીમાં કોન્ટ્રાક્ટર દ્વારા મનમાની કરીને મનફાવે તેમ સિમેન્ટની જગ્યાએ સોનું, માટી નાખીને રોડની કામગીરી થતી હોય અને ભ્રષ્ટાચાર કરવામાં આવી રહ્યો હોય તેવો આક્ષેપ સ્થાનિક લોકો કરી રહ્યા છે. અને આ આરસીસી રોડ થોડાક વર્ષોથી ચાલશે કે કેમ એ મોટો સવાલ કરી રહ્યા છે. સ્થાનિક લોકોએ કોન્ટ્રાક્ટરને આ બાબતે મૌખિક રજૂઆત કરી, પણ કોન્ટ્રાક્ટર સ્થાનિક લોકોની રજૂઆતને ધ્યાનમાં લીધા વગર નબળું કામ કરવામાં આવી રહ્યું છે, ભ્રષ્ટાચાર કરવામાં આવી રહ્યો હોય તેવો આક્ષેપ સ્થાનિક લોકો દ્વારા કરવામાં આવી રહ્યો છે. Vipul Dhamecha, news fourteen, Dhoraji.
Balwantbhai Pagda, Jamnav road, બરોબર. તકલીફમાં તો આ આખા ગામને, આખા જમનાવડ રોડ ને બધાને ખબર જ છે, અઢી મહિનાથી હેરાન થઈ છે, બરોબર. કોઈ ધંધા વાળા એટલે હેરાન થઈ ગયા, હાલવા ચાલવા વાળા બધા, કોઈ કોઈને દવાખાને કોઈ એમ્બ્યુલન્સ આવી હોય તો જવાની ક્યાંય જગ્યા છે નહીં કોઈને, સમજ્યા? અને નેતાઓને ને અ, અધિકારીને કાંઈ પણ આપણે સવાલ કરી કોઈ જવાબ દેતા નથી. કાલ કાલ કરીને આજે અઢી મહિના કાઢી નાખ્યા ને હવે એ દિવાળી પછી રોડ બનાવો વર્ગા હે, પણ સોનાનો રોડ બનાવતા હોય એવું અમને લાગે છે. અને ઓલી સિમેન્ટની થેલીમાં સોનાનો પાવડર ભરી અને રોડ બનાવે, ધૂળ જ છે નકરી, સિમેન્ટના નામે મીંડું છે, બરોબર ને? અમે કોન્ટ્રાક્ટરને ના પાડી કે ભાઈ આ રોડ બંધ કરો, આવું તમે કામ ખરાબ કરો માં, તો કોન્ટ્રાક્ટરે ચોખ્ખું કીધું કામ આવું થાય, તમારે જ્યાં જવું ત્યાં જાવ.
શું તમારી માંગણી છે?
માંગણી એક જ છે, રોડ સારી ક્વોલિટીનો બનાવે, વીસ પચીસ વર્ષ કાંઈ ન થાય એવી એવી ક્વોલિટીનો ને સારો મજબૂત રોડ બનાવે ને એવી અમારી માંગણી. ને આ આરસીસી થયા પછી બીજી વાર આમાં કાંઈ થવાનું નથી. ડામર રોડ હોય તો બરોબર છે. વીસ પચીસ વર્ષ આમાં ખાડો પડે ને એટલે એ ખાડો પાછો બુરાવાનો નથી. એટલે આ આ આરસીસી નો કરવો હોય તો રોડ સારા કરો, આવા ચોપડવાના ધંધા બંધ કરો. તમારા પેટ નો ભરાવ ભરાતા હોય તો લૂંટપાટ કરો, પણ આ તમે પબ્લિકના પૈસાને કહો બરબાદ કરો.
પ્રવીણભાઈ સુદાણી, ધોરાજી. અત્યારે જે જમનાવડ રોડ ઉપર જે રસ્તો બને છે, આરસીસી રોડ બને છે, તેમાં મટીરિયલની ખામી છે અને જે ગવર્મેન્ટના ધારાધોરણ પ્રમાણે જે ટેન્ડર પાસ થયા હોય તે પ્રમાણનું મટીરિયલ આમાં આવતું એવું લાગતું નથી અને ઉપરથી નીચે સુધી જે ભ્રષ્ટાચાર છે અને તેનો પબ્લિકે ભોગ બનવો પડે છે. નહીંતર આ રસ્તો દસ વર્ષ કે પંદર વર્ષ સુધી કાંઈ થાય નહીં, એને બદલે પાંચ વર્ષમાં તો રસ્તા બધા પૂરા થઈ જાય છે. અને ખાડા કબડામાં જે કોઈ પડે છે તો એમાં કોઈ જવાબદારી ગવર્મેન્ટ લેતી જ નથી. તો આ કેની જવાબદારી? કોન્ટ્રાક્ટરની આવે, ગવર્મેન્ટની આવે કે કયા ખાતાની આવે? એ વિશે જરા આપના મીડિયા થ્રુ જાણ કરો.